કચ્છમાં સરકારી દવાખાનામાં પશુઓનો અડિંગો જોવા મળ્યો. સરકારી દવાખાનામાં રખડતા ઢોર અને શ્વાનના આટાફેરા. નલિયા રેફરલ હોસ્પિટલમાં ગાય ફરતી હોય તેવો વિડીયો વાયરલ થયો છે. નખત્રાણા સીએચસીમાં પણ શ્વાન ફરતા જોવા મળી રહ્યા છે. સરકારી હોસ્પિટલમાં રખડતા પશુ ફરી રહ્યા છે, રખડતા શ્વાન ફરી રહ્યા છે. હોસ્પિટલ્સમાં દર્દીઓ આવે છે પોતાના દર્દની સારવાર કરાવવા માટે, પણ અહીંયા આવીને તેઓ ઉલટાના વધુ પરેશાન થાય છે, કેમ કે પ્રવેશવાના રસ્તા ઉપર જ રખડતી ગાય જોવા મળી જાય, ક્યાંક કૂતરા બિલાડા પણ જોવા મળી જતા હોય છે. કચ્છમાં સરકારી દવાખાનામાં પશુઓનો અડિંગો જોવા મળ્યો. સરકારી દવાખાનામાં રખડતા ઢોર અને શ્વાનના આટાફેરા. નલિયા રેફરલ હોસ્પિટલમાં ગાય ફરતી હોય તેવો વિડીયો વાયરલ થયો છે. નખત્રાણા સીએચસીમાં પણ શ્વાન ફરતા જોવા મળી રહ્યા છે. સરકારી હોસ્પિટલમાં રખડતા પશુ ફરી રહ્યા છે, રખડતા શ્વાન ફરી રહ્યા છે. હોસ્પિટલ્સમાં દર્દીઓ આવે છે પોતાના દર્દની સારવાર કરાવવા માટે, પણ અહીંયા આવીને તેઓ ઉલટાના વધુ પરેશાન થાય છે.